નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું શું કેવી પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતો છે એટલે
મને નહીં ખબર મારા પપ્પા.
ના બેટા, બેટા ઊભી રહે, હા, ઊભી રહે, ઊભી.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા મારા પપ્પા આગળ
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં તું.
હા, પપ્પા પડી ગયા. હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું હું મૂકી બેટા, તમે મૂકી જઈએ, ચિંતા ના બેટા.
મારા પપ્પા ડાબડે તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.
નર્મદા કેનાલમાં ઝવેરા પધરાવવા ગયેલ ડોક્ટર ડૂબી ગયા. નાનકડી દીકરીનું ભલભલાને રડાવી દેતું રુદનથી લોકોની આંખમાં આંસુ આવ્યા. અડાલજ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં ડોક્ટરનું ડૂબવાથી મોત થયું હતું. ડોક્ટર નીરવ ચરાડા ગામમાં આવેલા સીએચસી સેન્ટરમાં અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેઓ તેમની છ વર્ષની દીકરીના ગોરોના ઝવેરા પધરાવવા માટે કેનાલમાં ગયા હતા. એ વખતે કેનાલમાં પગ લપસતા છ વર્ષની દીકરીની સામે જ ડોક્ટર પિતા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા. પિતા કેનાલમાં ડૂબતા દીકરી હૈયાફાટ રુદન કરતી હતી. દરમિયાન દીકરીને સાંત્વના આપવા અને સંભાળવા માટે રિક્ષા ચાલક સહિતના કેટલાક લોકોએ પ્રયાસ કર્યા હતા. દીકરીના રુદનથી ભલભલા માણસને રડાવી દે એવો માહોલ હતો. દીકરીની નજર સામે જ પિતા કેનાલમાં ગરકાવ થતાં મોત થયું હતું. બનાવ બાદનો ઘટના સ્થળનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં રિક્ષા ચાલકને માસૂમ બાળકી પોતાના પિતા ડૂબ્યા હોવાની જગ્યા બતાવી મદદ માટે વિનંતી કરી રહી છે. બાળકી રડતા રડતા કહે છે, મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા. પપ્પાનો ફોન અંદર છે, મને નહીં ગમે મારા પપ્પા વિના. અંકલ, તમને વાવેલનું એડ્રેસ ખબર છે? છેલ્લે કહે છે, મારા પપ્પા ના આવે તો વાવોલ મૂકી જજો. બાળકીના આ સંવાદો કઠણ હૃદયના માનવીને પણ હચમચાવી દે એવા છે. ગાંધીનગરના વાવોલ અનસ્યા ગ્રીન્સ સોસાયટીમાં રહેતા કોશા બ્રહ્મભટ્ટ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. જેમના પતિ ડોક્ટર નીરવકુમાર રવિન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ પણ પીડિયાટ્રિક ડોક્ટર હતા. ડોક્ટર દંપતીની છ વર્ષીય દીકરી દ્વિજાએ ગૌરવના વ્રત કર્યા હતા અને ગૌરવના ઝવેરા પાણીમાં પધરાવવા ગયા હતા. આથી ગઈકાલે શનિવારે ડોક્ટર નીરવ તેમની દીકરીને લઈને એક્ટિવા પર અડાલજ મુખ્ય નર્મદા કેનાલ પહોંચ્યા હતા. દીકરીને કેનાલની બહારની સાઈડ ઊભી રાખી ડોક્ટર નીરવ ગૌરવના ઝવેરા લઈને કેનાલમાં ઉતર્યા હતા. બીજી તરફ તેમની દીકરી પિતાને કેનાલમાં ઝવેરાની પધરામણી કરવા જતા જોઈને ખુશ થઈ રહી હતી. એવામાં અચાનક જ ડોક્ટર નીરવનો પગ લપસી જતા તેઓ સીધા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા અને કેનાલના ધમધમતા પ્રવાહમાંથી બહાર નીકળવા માટેના પ્રયત્નો કરવા લાગ્યા હતા.
આ તરફ પિતાને ડૂબતા જોઈને છ વર્ષની દીકરીએ રો કક્કડ સાથે બૂમાબૂમ કરી મૂકી હતી. આ દરમિયાન નજીકમાં હાજર રિક્ષા ચાલકો કેનાલ પર દોડી ગયા હતા. ભારે જહેમત પછી ડોક્ટર નીરવને કેનાલની બહાર કાઢ્યા હતા. જોકે ડોક્ટર નીરવને બહાર કાઢ્યા ત્યારે બહુ મોડું થઈ ગયું હતું. તેઓ બહુ પાણી પી ગયા હોવાથી તેમને તાત્કાલિક નજીકના અડાલજ સીએચસી આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા હતા. આ બનાવની જાણ થતાં ડોક્ટર કોશા પણ તાત્કાલિક ગાડી લઈને આરોગ્ય કેન્દ્ર દોડી ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ અંગે અડાલજ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ પંકજ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ગોરોના ઝવેરા પધરાવતી વખતે એકાએક ડોક્ટરનો પગ લપસી જવાથી તેઓ ડૂબવા લાગ્યા હતા. આ જોઈને દીકરીએ રો કક્કડ કરી મૂકી હતી. એ વખતે એક રિક્ષાવાળો ભાઈ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, જેણે દીકરીને રડતી જોઈને રિક્ષા ઊભી રાખી દીધી હતી અને ક્ષણિક વિચાર કર્યા વિના કેનાલમાં પડીને ડોક્ટરને બહાર કાઢ્યા હતા. આ બધા વચ્ચે લોકો એકઠા થઈ ગયા હતા, જેમાંથી એક વ્યક્તિએ પોલીસને જાણ કરી હતી. બાદમાં ડોક્ટરને અડાલજ સીએચસી સેન્ટર લઈ જવાયા હતા, જ્યાં સીપીઆર સહિતની મેડિકલ ટ્રીટમેન્ટ અપાઈ હતી, પરંતુ ડોક્ટરનો જીવ બચી શક્યો ન હતો. આ અંગે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.